Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચોવીસ મેને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, દસ હજાર મણ આસપાસની ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એક ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું
એ પંદર વાર શિવ શક્તિ પ્રતાપ બાપુ કરો.
કરો પ્રતાપ બાપુ કરો.
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિજીની ગઢડિયા.
ક્યાં હતા ભુવા અત્યાર સુધી?
થોડુંક બહાર એક દોસ્તારને મૂકવા ગયો.
નહીં બધું ભેગું નહીં, નવું નવું જૂનું એક જ ધણી છે.
જણી એક
રાતે હારે હારે સાઠ રૂપિયા
શું ગામ? શું ગામ હે?
એ કેરાળા કેરાળા નવા
સાઠ સાઠ
ધણી કેટલા?
જૂનું મિક્સન છે, નવ ભારી
સાઠ રૂપિયા ત્યાં મહાવીરભાઈ.
ધણી નાખો. હાલો
એક આઠ પાંચ ત્રણ પાંચ પાંચ આઠ સિત્તેર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એક આઠ બે ત્રણ સોળા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવ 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 નેવ
હા તે બધું આ જાય. મહેશભાઈ દયાભાઈ કેરાળા. બાવલીભાઈ સારું છે.
પ્રતાપ બાપુ
એકાણું. પ્રતાપ બાપુ કરો એકાણું માં.
ચૌદસો ને એકાણું રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
કરો. પ્રતાપ બાપુ
સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે ત્રણ સોળા ચોરાશી ચોરાશી દર્શન
કરો. પ્રતાપ બાપુ છોકરો
હાલો, આ દર્શનભાઈ સારું છે.
ચોરાશી
આગો ભાઈ બાપુ
એ બરાબર છે, બરોબર છે, બરોબર.
બાવલી બાપુ કરો.
સસ્તું એના દ્યો.
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
એક આઠ પાંચ ત્રણ ત્રણ પાંચ સાત સિત્તેર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર તોતેર કરતો સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી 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 એક આઠ બે ત્રણ સોળા પંચ્યાસી છ્યાસી પંચ્યાસી પંચ્યાસી કરો પ્રતાપ બાપુ.
શું ગામ? શિવ શક્તિ કરો પ્રતાપ બાપુ.
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
શ્યામ શ્યામ
હાલો ભાઈ, તું નહીં પણ બસ કરવાના પીલાના.
હાલે લઈ લે પહેરાઈ દો.
હાલો બાપુ હાલો.
પંદર હો હાલો પંદર હો બાપુ પંદર હો.
ક્યાં ગામનું છે? લખી નાખ પ્રતાપ બાપુ.
એક બે ત્રણ ચાર પાંચ સો સો પંદર વન સો હે સાત આઠ નવ દસ નવ નવ દસ
કાકા કાકા કાકા,
દસ
આજ રાધે શ્યામ જીન કરવું છે, એક રાધે શ્યામ જીન.
પ્રતાપ બાપુ એને એના
એ એ ભાઈ, એ એ ભાઈ, મારા નથી હોતું જે હોય બોલ.
એવું નથી. દસ આ બોલે
જેના હોય ના.
પંદરસો ને દસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ના એના નતા એટલે દસ દસ બોલ્યા હતા તમારે મોટે બાપુ.
તો હું ક્યાં ખોટું બોલું છું?
આમાં આમાં સહી કરો તો.
હાલ ભાઈ, એને ચૌદ હોય, ચૌદો ચૌદો ચૌદો.
અવધ એ અવધ કરવાનું છે ભાઈ આમાં.
ના ના, ગોપાલ
ભાઈ તેને કહું છું તો કે અવધ કરો.
તમે કીધું ને અવાજ કરો.
ગોપાલ. કોણ ભાઈ ખેડૂત દલાલ?
શ્યામ છે ભાઈ, સગનભાઈ, મોતીભાઈ, એક જ ધણી.
એક ધણી છે. બે ત્રણ ચાર પાંચ છ
હાલો,
કેવું આવશે?
સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર અઢાર વીસ આમના એક બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન
સુપર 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 એ સુપર એક, એમાં કાંઈ ફેરફાર નહીં.
પરધર માલ છે, પરધર માલ છે.
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણીસ અડસઠ ચૌદો ને અઢાર
કેટલા કેટલા?
હાલો, ઉતારા વાળો
અઢાર ઓગણસિત્તેર
ઓગણસિત્તેર. હાલ ભલે કોઈ રૂપિયો ન મળે, બોલો.
સોબારી ગામ છે.
ઓગણસિત્તેર સોપારી તો સિત્તેર
કોઈ રૂપિયો ન મળે. સિત્તેર એકોતેર.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર ચુમ્મોતેર.
હા ભાઈ, ઉભો રે.
આમ આમ અડશો એટલે રૂપિયો નહીં દે. ના ના, એ નથી હો બાપુ.
હજી એને
સોબારી છે તમારી નગરી કહેવાય પાટનગર.
આ નામ લખાવો તો ખેડૂતનું.
નામ લખાવો.
તોતેર તોતેર કરો શ્યામ.
જીગર કરી.
ચૌદસો ને તોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ, કપાસવાળા ખેડૂત.
નામ બોલો.
સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇતોતેર ઇઠોતેર ઇઠોતેર ઇઠોતેર
પ્રતાપ બાપુ લેખ.
ઓગણએંશી એંશી એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી
લઈ જા,
એ પર તું જોતો
અઠ્યાસી
ઉભો રહ્યો.
ખરો, હાવ ઝીણો
તો એક નાખી દે.
નેવાસી લઈલા નેવાસી નેવાસી બાપુ
કપાસિયાને તો કપાસિયાને તો અડ, કપાસિયાને તો અડ.
મારા છે, મારા છે, જાઓ તું. કરો પ્રતાપ બાપુ,
નેવાસી કરો.
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા જૂનો કપાસ સુપરમાલ. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
એક્યાસી એકાશી બ્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું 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 દર્શન બાણું ત્યાં બાણું તમારે લેવો હોય તો હું પૂછી લઈશ.
કરો પ્રતાપ બાપુ. આને પૂછો, મારા છોકરા પૂછો, દર્શન ને પૂછો.
ભારી ભારી બધું એક જ છે, એક જ છે.
બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું સત્તાણું
હે દંડ થઈ ગયા, હે દંડ થઈ ગયા.
ગોપાલ
ચૌદસો ને સત્તાણું રૂપિયા સુપરમાલ. લેનાર ગોપાલ.
પાંચ
ગોપાલ, આપણે ઢગલો ક્યાં?
પાંચ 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 સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર
એ ગોપાલ, આ ઢગલો કે બાજુ
હાલો
પંચોતેર
છે?
હાલો,
પંચોતેર છોતેર ઇતોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી
શું કામ?
પાટિયાળી.
ચોરા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું પ્રતાપ બાપુ
દઈ દો, દઈ દો પ્રતાપ
પત્તા બાપુ.
શિવ છે ઓલું કરો
બાપુ. નહીં,
ચૌદસો ને પંચાણું રૂપિયા સુપરમાલ. લેનાર કિશન નીલકંઠ જીનિંગ.
કરમાળ પીપળિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ
હાલો, સહી કરો જયેશભાઈ. હાલો,
ઉભો રે, ઉભો રે.
ક્યાં જાજુ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણસાઠ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ અડતાલીસ ઉનચાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 એકાઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ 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 અડસઠ. હા હાલ હાલ તેર વ્હીલ ના કામ નહીં અઢાઈ છે.
હાલ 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 હાલ, આવી જા આવી જા.
ચૌદસો ને અડસઠ.
સિત્તેર સિત્તેર એકોતેર.
સિત્તેર બીજાના એકોતેર બોતેર.
હવે બાપુ
તેર વ્હીલ નું કામ નહીં બોતેર.
તોતેર.
તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઇતોતેર, ઇઠોતેર, ઇઠોતેર, ઇઠોતેર કરો રવિ.
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા સુપરમાલ, મીડિયમ સુપરમાલ, લેનાર કિશન નીલકંઠ જીનિંગ.
સિત્તેર સિત્તેર હાલો સિત્તેર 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 દર્શન.
એક ધારો માલ છે ઠૂટી.
હા દાદા હા સિત્તેર ત્યાં દર્શન સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી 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 હા હા એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી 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 પંચ્યાસી
હારો હારો ઠેઠ સુધી. કલમાં હજી સીના પૂરા થયા કરે.
એસી કરો ભરતા બાપુ, ભરતા બાપુ,
છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી પ્રતાપ બાપુ.
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
એંસી એંસી એંસી
કરો ભરતા બાપુ,
પંચ્યાસી પંચ્યાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું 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 પંચાણું છન્નું સત્તાણું અઠાણું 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 રૂપિયા કરી દે ગોપાલ.
કરી નાખ ભરતા બાપુ, કરી નાખ, કરી નાખ ભરતા બાપુ. તો છોકરા આમ નહીં, છોકરાને ખબર નથી પડતી, બે અથડાઈ જાય. આ બીજો ગાંડો અમારે
સિત્તેર સિત્તેર
ક્યાં મળે ડુંગળી ભરી દેવાના.
ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા સુપરમાલ, લેનાર ગોપાલ.
બાપુ આવશે લેવું હોય પંચોતેર એસી. હાલો બાપુ શીતળિયા શીતળિયા બરકી લ્યો બાપુ નાલો.
ક્યાં ગામનું?
હાલો સુપર જૂનો કપા જૂનો કપા
હવે બાપુને બરકી લ્યો. શું છે બાપુને અડાડવાના છે?
હા હા,
એસી થયેલા એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી
લખી નાખ હાલ.
મારા
અઠ્યાસી
એમ તું ક્યાં લઈ જતો?
અઠ્યાસી હા
ઉભો રે, ઉભો રે.
એ તમારે માટે તૈયાર થાય બાપુ, હાલવા માંડો.
કેમેરો ચાલુ છે બાપુ. અઠ્યાસી નેવાસી
તો કરી નાખ ભરતા બાપુ,
નેવ
નેવ એકાણું
કરી નાખ.
બાણું.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું પ્રતાપ બાપુ કરો ભાઈ.
તૂટી વટી ખેંચી ગયો. સારું છે બાપુ.
હાલો ભાઈ,
ચૌદસો ને છન્નું રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
હાલો પ્રતાપ બાપુ, એક્સ્ટ્રા સુપર આવશે. વનાળા ગામ, વનાળા જ આવશે દરબાર.
સિત્તેર સિત્તેર પ્રતાપ બાપુ સિત્તેર છે સિત્તેર એકોતેર એકોતેર પ્રતાપ બાપુ કરો.
ઓલી વખતે જે નેવાસી દીધું એ જ છે, સમજ્યા ને? એકોતેર રૂપિયા પ્રતાપ બાપુ કરો. હાલો.
ચૌદસો ને એકોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હા હા.
બોલી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને દસ રૂપિયા સુધી.